અને આજરોજ અમે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે બે હજાર સોળની અંદર માલધારી સમાજના સ્વ ગભરુભાઈ, જેઓ ગૌ માતા માટે ભારત સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે જેના આંદોલનના ભાગરૂપે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું રાજકોટ કલેક્ટર કચેરી ખાતે. અને આજે એમનો પરિવાર જ્યારે નોંધારો બન્યો છે, જે તે સમયે કલેક્ટર શ્રી અને ગુજરાત સરકારના તમામ મંત્રીશ્રી અને સરકારશ્રી દ્વારા પરિવારની તમામ જે કઈ સમસ્યાઓ છે, જે માંગણી છે એની ખાતરી કરો ખાતરી આપવામાં આવી હતી પરિવારની મદદ માટેની. પણ આજ સુધી મદદ તો ઠીક, પણ આજ આ પરિવારની સ્થિતિ પણ કફોડી છે, આર્થિક હાલત પણ કફોડી છે. ત્યારે અમુક શખ્સો દ્વારા જે પરિવારની ખેતીની જમીન હતી, ગભરુભાઈની શહીદી બાદ ત્યાં બાંભણિયાભાઈ નામના કોઈ વ્યક્તિએ આ જમીન ઉપર કબજો જમાવેલો છે, જેના માટે આ પરિવાર છેલ્લા દસ થી પંદર વર્ષથી લડી રહ્યો છે. સાત બારથી માંડીને તમામ સરકારી દસ્તાવેજી પુરાવા પણ આજે આ પરિવારના નામે છે. ત્યારે છતાંય પણ વારંવાર અરજીઓ કરવાથી જસદણના ડેપ્યુટી કલેક્ટર શ્રી, મામલતદારમાં આ પરિવાર દ્વારા વારંવાર અરજીઓ કરવામાં આવે છે, પણ આજ સુધી ન્યાય નથી મળ્યો. જેના માટે આજે અમે સૌરાષ્ટ્ર અને તમામ ગુજરાતના અમારા તમામ ગૌભક્તો આજે અમે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર દેવા માટે આવેલા છીએ. અને જો અમારી માંગણી આજે શહીદ પરિવારના હિતની અંદર જો એમને ન્યાય નહીં મળે તો અમે આગામી સમયની અંદર ગુજરાતભરના ગૌરક્ષકો રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આંદોલન કરશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાશે તે ગુજરાત સરકારની જવાબદારી રહેશે. અમારી માંગણી મુજબ ત્રીસ દિવસની અંદર મૂળ માલિકને, આ ગૌભક્ત પરિવાર છે, શહીદ પરિવાર છે, જેને ગૌ માતા માટે પોતાની શહીદી વહોરી છે, ત્યારે આપણા સૌની ફરજ છે, સરકારની પણ ફરજ છે, દરેક નાગરિકની પણ ફરજ છે, એ પરિવારની જોડે આપણે ઊભું રહેવું ઊભું રહેવું જોઈએ અને આ જમીન વહેલી તકે સરકાર પાછી લાવવા પરિવારને પાછી આપે એવી જ અમારી માંગણી છે.